હર હર મહાદેવ, જય સિયારામ. વિદ્યાર્થી મિત્રો, હું અલ્પેશ વિસાણી Vidya Vruksh Academy અંદર આપ સર્વે વિદ્યાર્થીઓનું ટીપણા ભરી ભરીને સ્વાગત કરું છું. બેટા, આજનો ટોપિક આપણો બીએ છે. બીએ આપણને આવડતું નથી, તો ભાઈ તમારા આજે આ ટોપિક છે બધાય, એ તો the king of B A Sanjay sir જ કરાવી શકે, એ આપણી અંદર એવી તાકાત નથી. જરાક સાહેબ પધારો સ્ટેજ ઉપર, રણભૂમિ ઉપર. લ્યો સાહેબ, તમારી આ હથિયારો લઈ લ્યો અને જરાક ભૂકા બોલાવી દો આજના વિડીયોમાં.
પેન. સો એ સો ટકા સાહેબ.
ચાલો સાહેબ, રજા લઉં છું.
ઓકે સાહેબ, હા.
રેડી?
ચાલો વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. Vidya Vruksh ચેનલ ઉપર દરેક વિદ્યાર્થીઓનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો વિદ્યાર્થી મિત્રો, ગયા લેક્ચરની અંદર આપણે શ્રેણિક વ્યવસ્થા તંત્ર, જી હા સર, શ્રેણિક વ્યવસ્થા તંત્ર, લગભગ ઘણા બધા વિદ્યાર્થીઓના સરસ મજાના એક રિન્યુ મળી રહ્યા છે કે સર અમને ત્રણમાંથી ત્રણ ગુણ આવી ગયા. સર આજનો જે સવાલ છે વિદ્યાર્થી મિત્રો, ભરતીના આંતરિક પ્રાપ્તિ સ્થાનો. તમને મિત્રો ખબર જ હશે, અત્યાર સુધી પાંચમું ચેપ્ટર એટલે કર્મચારી વ્યવસ્થા, અને આ ચેપ્ટરમાંથી દર વર્ષે સાહેબ કેટલા ગુણનો સવાલ? પાંચ. જોજો બેટા, પાંચ ગુણનો સવાલ આવે છે. એમાં દર વર્ષે કંઈક આંતરિક પૂછાય, ક્યારેક બાહ્ય પૂછાય. હવે આંતરિક અને બાહ્ય બેમાંથી કયા પૂછાય એ કહી ન શકાય, પણ સર આપણે બંને પ્રાપ્તિ સ્થાનોની ખૂબ સારી રીતે સરળ ભાષામાં, જી હા સરળ ભાષામાં હું તમને સમજૂતી આપવાનો છું. અને પછી શોર્ટ મેથડ, બહુ આપણે ડિટેલમાં જવાનું નથી. અને મને વિશ્વાસ છે કે હું જે સમજાવું બેટા એની અંદર ખાલી તારે એક જ ધ્યાન આપવાનું છે કે મુદ્દો શું કહેવા માગે છે, એનો કોન્સેપ્ટ આપણે છે ને બેટા બહુ સરળ ભાષામાં કરીને આવ્યા છીએ. તો શુભ શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો, ભરતીના આંતરિક પ્રાપ્તિ સ્થાનો. ચાલો અહીંયા જોતા રહેજો વિદ્યાર્થી મિત્રો. શરૂઆત આપણે કરી રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. પહેલા તો પ્રશ્ન એ થાય કે સર ભરતી કોને કહેવાય? ચાલો બેટા, ભરતી કોને કહેવાય? સર એવું કહેવાય છે આપણી ભાષામાં કે ખાલી જગ્યા હોય ને એને પૂરી કરવી હોય ને તો બધા ભરતી કરે. ખાલી જગ્યા પૂરી કરવા માટે જ શું કરાય? ભરતી. સમજાય છે મારી વાત? ચાલો ફટોફટ પાછું લાઈક કરજો અને કોમેન્ટ કરજો. હા, તો મને પાછો જુસ્સો વધશે. તમને તો ખ્યાલ જ છે સર ઓફલાઈન અને ઓનલાઈન બંને ભણાવે છે. હા ચાલો બેટા, ભરતી કોને કહેવાય? તો ઘણા બધા વિદ્યાર્થીને મેં સામાન્ય અર્થ કહી દીધો છે કે ખાલી જગ્યા પૂરી કરવી એટલે ભરતી. તો વિદ્યાર્થી મિત્રો, એવું કહેવાય કે જમશેદજી ટાટા સાહેબ, જમશેદજી ટાટા એક સરસ વાક્ય કીધેલું કે કોઈ પણ એકમ ચાલે છે અને આ એકમની અંદર જે કર્મચારીને તમે ભરતી કરો એને શું પ્રાપ્ત થવો જોઈએ? સંતોષ. અને જો સંતોષ પ્રાપ્ત થયેલો હોય તો જ કર્મચારી સારું કાર્યક્ષમતાથી કામ કરે. બાકી વણ સંતોષાયેલો કર્મચારી તારા એકમનો વિનાશ પણ કરી શકે છે. તો આ વાક્યથી આપણે શરૂઆત કરી રહ્યા છીએ કે કર્મચારી છે ને બેટા, ધંધાની મિલકત સમાન ગણ્યા છે. એક મિલકત સમાન કર્મચારીને ગણવામાં આવે છે, ધંધાની હાથ પગ સમાન ગણવામાં આવે છે. તો પહેલા આપણે લખીએ બેટા, યોગ્ય સમય. જો વિદ્યાર્થી મિત્રો, યોગ્ય સંખ્યામાં, ચાલો, યોગ્ય જગ્યાએ અને યોગ્ય લાયકાત. સર, આ તો તમે કંઈક નવું લાવ્યા. બધું યોગ્ય. હલો, આ બધું જ યોગ્ય છે. જો યોગ્ય સમયે, યોગ્ય સંખ્યામાં, યોગ્ય જગ્યાએ અને યોગ્ય લાયકાત ધરાવતા કર્મચારી આપણે બેટા મેળવવાના છે. બધાને વ્યાખ્યા આવડી ગઈ. ચાલો ચાલો મેળવવાની બેટા જોજો, યોગ્ય સમયે, યોગ્ય સંખ્યામાં, યોગ્ય જગ્યાએ અને યોગ્ય લાયકાત ધરાવતી શું મેળવવાની છે બેટા? વ્યક્તિઓ. અને આ વ્યક્તિઓ જે મેળવવાની પ્રક્રિયા થાય ને બેટા, એને શું કહેવાય સર? ભરતી. ચાલો, મારી વ્યાખ્યા સમજ પડે છે? સમય યોગ્ય, જગ્યા યોગ્ય, સંખ્યા યોગ્ય, લાયકાત પણ યોગ્ય અને આ વ્યક્તિ એટલે કર્મચારી. તો મને એટલી ખબર પડી જવી જોઈએ સર કે અહીંયા સર યોગ્ય લખે છે તો તમને ભવિષ્યમાં તમારું પણ યોગ્ય થવાનું છે. જો આ પ્રાપ્તિ સ્થાન તમે ભણશો, સમજશો એટલે તમારું યોગ્ય સો ટકા રિઝલ્ટ યોગ્ય જ આવવાનું, અયોગ્યની જગ્યાએ યોગ્ય જ આવશે. તો અહીંયા શરૂઆત કરીએ સર. સર, તને પરીક્ષામાં એવું પૂછે કે આંતરિક પ્રાપ્તિ સ્થાનો સમજાવો. બેટા, કયા સમજાવવાના પૂછ્યા? આંતરિક. તો આંતરિક પૂછાય ને એના મુદ્દા છ જ આવે. કેટલા આવે? છ જ મુદ્દા આવે. તો શરૂઆત કરું છું વિદ્યાર્થી મિત્રો, અહીંયા ધ્યાન આપજો. આંતરિક પ્રાપ્તિ સ્થાનો માત્ર છ. સર, પહેલો ટોપિક કયો આવે? ચાલો, શું મારે આપવાની વિદ્યાર્થી મિત્રો? બઢતી. શું આપશું આપણે? બઢતી. બઢતી આપીને ભરતી કરવાની. લે સર, આ તો કંઈક નવું નું આવ્યું. એ કઈ નવું નથી દોસ્ત.
આ તો બધાને ખબર હોય, પ્રિન્સિપાલ હોય એ શિક્ષક બને તો હોદ્દો નીચો, અને શિક્ષક પ્રિન્સિપાલ બને તો કહેવાય બઢતી. એટલે બેટા વર્તમાન હોદ્દા કરતા હોદ્દો કેવો આપવામાં આવે છે? ઊંચો. અને ઊંચો હોદ્દો જો આપે તો સમજવાનું બઢતી. અને જો સર નીચો હોદ્દો હોય તો બીએ માં કહેવાય અપકર્ષ. શું કહેવાય બેટા? અપકર્ષ કહેવાય. એટલે બેટા હોદ્દો ઊંચો ક્યારે આપે? આજે સંચાલકો બધાનું સાહેબ કામ જોવે. હા, અત્યારે ઘણા બધા લોકોને એમ હોય કે સાહેબ કોઈ કંપનીમાં કામ તમારું પેલા જોવે, સાથે સાથે વિદ્યાર્થી મિત્રો તમારી કામ કરવાની વફાદારી, સાથે સાથે વિદ્યાર્થી મિત્રો તમારી એક પ્રકારની આપણે લખીએ હોશિયારી, આ હોશિયારી શબ્દ પણ તમે લઈ શકો છો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો એક પ્રામાણિકતા, આ બધી બાબતો વિદ્યાર્થી મિત્રો એનું મૂલ્યાંકન હરેક કંપનીના સંચાલકો દ્વારા કરવામાં આવે આવે ને આવે. અને પછી જ તને હોદ્દો કેવો આપે બેટા? ઊંચો. જો મેં શરૂઆતમાં લખી દીધો, હોદ્દો કેવો આપે? ઊંચો આપે. એટલે બેટા કહેવાનો તાત્પર્ય એ છે કે તારો આનાથી જુસ્સો અને બેટા ઉત્સાહ બંને શું થાય સાહેબ? વધે. જુસ્સો વધે અને ઉત્સાહ વધે. કેમ? જો હોદ્દો વધ્યો, સત્તા વધી, લે સાહેબ હોદ્દો વધ્યો, સત્તા વધી, સાથે સાથે તમારું પગાર, પગાર એટલે વેતન વધે, સાથે સાથે તમારી જવાબદારી એ પણ વધે. આ બધામાં બેટા શું થાય? વધારો. એટલે હવે તમને સમજ પડી ગઈ, બઢતી આપી શું કરવાની? બઢતી વર્તમાન હોદ્દા કરતા ઊંચા હોદ્દા પર મૂકવાની પ્રક્રિયાને શું કહેવાય? બઢતી જ કહેવાય. સંચાલકો એનું કામ જોવે, એની વફાદારી, હોશિયારી, પ્રામાણિકતા, આ તમામ બાબતો એવી છે કે જેનું મૂલ્યાંકન, હલો તેનું મૂલ્યાંકન કરે કરે ને કરે, જેથી જુસ્સો, ઉત્સાહ બંને વધે, સાથે સાથે તમારો હોદ્દો, સત્તા, વેતન અને જવાબદારી આ બધામાં શું થાય? વધારો થાય. તો આને કહેવાય બેટા બઢતી આપીને ભરતી. ચાલો સર આપણે નવા ટોપિકમાં જઈએ. બદલી કરવાની છે વિદ્યાર્થી મિત્રો, ટ્રાન્સફર. ટ્રાન્સફર ને કહેવાય બદલી. રાઈટ સર? ટ્રાન્સફર ને શું કહેવાય? બદલી. બદલી કરીને ભરતી કરો. ચાલો આપણે કરી લઈએ સર. દાખલા તરીકે ચાલો સર, મારો કોઈ પણ બેટા શું ચાલે છે? કોઈ એક વિભાગ, હલો કોઈ એક વિભાગ ચાલે અને આ વિભાગની અંદર છે ને બેટા કેવા લાયકાત. સર લાયકાત તો આપણામાં હોવી જ જોઈએ. લાયકાત ધરાવતા કોણ? કર્મચારી. એની બેટા શું છે?
જરૂર. હવે જરૂર છે તો આપણે કોઈ અન્ય વિભાગમાં, કંપનીની અન્ય કોઈ વિભાગ હોય હોય ને હોય, અન્ય વિભાગમાંથી આપણે બેટા મેળવી લેવાના, એટલે તમારી અછત શું થઈ જાય? દૂર થઈ જાય કે નો થાય? એટલે આને કહેવાય બદલી કરી શું કરવાની? ભરતી. એ તો કોમન જ છે. દાખલા તરીકે હું એક્ઝામ્પલ આપું તો બધા તમને આઈડિયા આવે. જો અહીંયા આપણો કયો વિભાગ છે? ઉત્પાદન. અને અહીંયા બીજો વિભાગ આપણો કયો છે? વેચાણ. હવે ઉત્પાદનમાં લાયકાત ધરાવતા શું બેટા? કર્મચારી, એની જરૂર છે. પણ આપણે ક્યાં જવાનું? વેચાણ વિભાગમાં જવાનું. ત્યાંથી આ લાયકાત ધરાવતા કર્મચારી મેળવી લેવાના, એટલે આપણી અછત બેટા પૂરી થઈ ગઈ. અને અછત પૂરી થઈ ગઈ એટલે બદલી કરીને શું કરી? ભરતી. બદલી કરીને ભરતી થઈ. ખ્યાલ આવ્યો બેટા? ચાલ હવે આપણે વિદ્યાર્થી મિત્રો આગળ જઈ રહ્યા છીએ, જોતા રહેજો. ચાલ ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો કહેવાય છે કે રિકોલ. સર તમે આ રિકોલ એટલે શું? મેં અંગ્રેજીમાં લખ્યું છે રિકોલ. સર રિકોલ એટલે એનો મતલબ અગાઉ જે લોકોને આપણે શું કર્યા સર? છૂટા. શું કર્યા બેટા? છૂટા. અગાઉ છૂટા કરેલા કર્મચારીને કેવા બોલાવવાના સાહેબ? પરત. કેવા બોલાવવાના? પરત. સર એ કેમ પરત બોલાવે? જો ઘણા બધા એવા જવાબદાર શું હોય? કારણ. શું હોય? કારણ. સર એ કારણ કયું? ચોપડીમાં લખ્યું છે? ના, હું કહી દઉં. નિયમ ભંગ, ગેરવર્તન અને શિસ્તભંગ, આવા કારણસર એકમમાં કર્મચારીને શું કર્યા હોય? છૂટા. શું કર્યા બેટા? છૂટા. પણ ઘણીવાર ઘણા લોકોની પોતાની શું હોય સાહેબ? મરજી. જી હા, પોતાની શું હોય? મરજીથી ઘણી બીજી જગ્યાએ એ લોકો જોડાઈ ગયા, એવું બને. હવે મરજી તો આપને ખબર ન હોય સાહેબ, તમારી મરજી શું છે એ તો મને તો ન જ ખબર હોય. તો એ મરજીથી ઘણા લોકો બીજે જોડાઈ ગયા, ત્યાં વાતાવરણ અનુકૂળ ન લાગ્યું હોય, ત્યાં આગળ સકારાત્મક વાતાવરણ નથી, તો આવું પણ જોવા મળે છે. પણ સર મને એટલી ખબર પડે કે આ લોકો પાસે જે જૂના હતા ને એનું જ્ઞાન, એની પાસે અનુભવ અને બેટા કામ કરવાની સારામાં સારી ક્ષમતા, આ ત્રણ શબ્દ હતા ને બેટા, એટલે સંચાલકો એને કેવા બોલાવ્યા સર? પાછા પરત બોલાવ્યા છે. પાછા એટલે કે સર શું બોલાવ્યા? પરત બોલાવવામાં આવ્યા. અને પરત બોલાવ્યા ને બેટા, અને પરત બોલાવ્યા પછી લોકોની સીધી શું કરી? ભરતી. કેમ? આ જૂના પાસે જેટલું જ્ઞાન હોય એવું નવા પાસે હોય સાહેબ? ન હોય. જે જૂના પાસે એક્સપિરિયન્સ અનુભવ જેટલો હોય એટલો કઈ નવા પાસે હોય નહીં. જૂનાની તો બધાને ખબર જ હોય કે કામ કરવાની શું ક્ષમતા સારી જ હોય. પણ સર, નવા કર્મચારીની નિમણૂક કંપની કેમ ન કરે ખબર બેટા? એને તાલીમ આપવી પડે, સાથે સાથે વિદ્યાર્થી મિત્રોની આવડત, એનો અનુભવ, એને પાસે કેટલી લાયકાત છે, આ બધું જાણવામાં જાણવામાં બે પચીસ વર્ષ બીજા વહી જાય. એટલે કંપની જેમ છે ને સર એમ જ ચાલ્યા કરે. એટલે આ કંપની શું વિચારે કે ભાઈ જે લોકોને છૂટા કર્યા એને જ પાછા બોલાવો ને, હલો, એને જ પાછા બોલાવો. અને એને પાછા બોલાવો એનો મતલબ એવો થયો કે એનામાં જ્ઞાન, અનુભવ અને કાર્ય કરવાની ક્ષમતા આ છે, એટલે લોકોને પાછા બોલાવ્યા, એમને બોલાવતા નથી. તો વિદ્યાર્થી મિત્રો, આ ટોપિકનો કોન્સેપ્ટ તમને સો ટકા આવડી ગયો હશે. ટૂંકું ને ટચ. ચાલો સર, નંબર હું ચાર લખું છું. વિદ્યાર્થી મિત્રો, શું લખી રહ્યો છે જોજો અહીંયા, મિત્રો અને સગા સંબંધી. સર પાછા મિત્રોને કોણ આવ્યા? સગા સંબંધી. એને બેટા શું આપવાની? તક. શું આપવાની? તક. અને તક આપીને ભરતી કરવામાં આવે. દાખલા તરીકે હું તમને વાત કરું કે ચાલો ને સર, તમે સુરતની થોડીક વાત કરો ને, આપણા સુરત સિટીની જ વાત કરીએ સર. ઘણા એમ કે સર અમે સુરતમાં રહેતા નથી. હા, તમે સુરતમાં, હું સુરતમાં રહું છું. એટલે ઘણા બધા વિદ્યાર્થી એવા છે કે સર અત્યારે સુરતની અંદર છે ને એક આ ડાયમંડનો હબ કહેવાય. હલો, એક ડાયમંડનો હબ કહેવાય. અને આ ડાયમંડ અંદર વિદ્યાર્થી મિત્રો ઘણી એવી કંપનીઓ છે. સર આપણે અહીંયા લખી રહ્યા છીએ એસઆરકે. સાહેબ નામ સાંભળ્યું છે ને તમે? Very good sir. આ એસઆરકે ની અંદર તમે નામ સાંભળ્યું છે તો એની અંદર મિત્રો શું હોય કે આ લોકોની જે પણ પ્રકારની બેટા છે ને ભરતી કરે ને, આ એક્ઝામ્પલ આપું છું. હા, ઘણા લોકો એમ કે સર આ તમે કંપની ક્યાંથી લાવ્યા? તો એક ઉદાહરણ તરીકે અમે મૂકી રહ્યા છીએ, એટલે કોઈ પાછી ખોટી કોમેન્ટ ન લખી. હા, એ તમને અત્યારથી સ્પષ્ટતા કરું છું કે સાહેબ એસઆરકે ડાયમંડ તમે સુરતનો લખો, એવી રીતે કિરણ, ધર્મનંદન, એક્ઝામ્પલ હું સમજાવું છું, એટલે ખોટી કોઈ કોમેન્ટ ખોટી લખવી નહીં. એટલે આ એસઆરકે ડાયમંડ છે એમાં તમે બેટા લગભગ એવું કહેવાય કે પાંચ વર્ષથી તમે ત્યાં નોકરી કરો છો. હવે પાંચ વર્ષથી નોકરી કરતા હોય એટલે એની અંદરથી એના સંચાલકો હોય, મેનેજિંગ ડિરેક્ટર, આખું મેનેજમેન્ટ કરતા હોય, એ બધા લોકો શું કહે કે સાહેબ આપણી કંપનીમાં પાંચ જગ્યા ખાલી પડી છે. કેટલી બેટા? પાંચ. પણ આ પાંચ જગ્યા આપણે ભરવી છે, તો એના માટે તમારા કોઈ મિત્રો, તમારા કોઈ રિલેટિવ એટલે સગા સંબંધી, એને તમે જાણ કરો, એની આપણે અરજી લેવામાં આવશે અને બેટા એની સીધી ભરતી કરી લેવામાં આવશે. તો આવી જ રીતે વિદ્યાર્થી મિત્રો અનેક લોકો કંપનીમાં જ્યાં તમે કામ કરતા હોય ત્યાં તમને લોકો જાણ કરે, એટલે તમને છે ને બેટા વર્તમાન કર્મચારી તરીકે તમને શું આપ્યું? મહત્વ. જો શું આપ્યું? મહત્વ આપ્યું. અને મહત્વ આપ્યું કે સર આપણી એકમમાં જગ્યા કેવી પડી? ખાલી. તો તમારી જેવા જ જે વ્યક્તિ લાયકાત બેટા ધરાવતા હોય, શું ધરાવતા હોય? લાયકાત, એ લોકોને તમે કંઈક બેટા શું કરો? જાણ. અને એની આપણે શું મંગાવીએ? અરજી. અને અરજી મંગાવે અને સીધી શું થાય? ભરતી કરવામાં આવે. અને આનાથી ફાયદો શું છોકરાઓ ખબર? તમને કોઈ સગા સંબંધી અને મિત્રોની અંદર એક સહભાગી એક સહભાગી થવાની શું મળી બેટા? તક. હા, અત્યારના સમયમાં તમે જુઓ, કોઈને તમે વીસ પચીસ લાખ રૂપિયા આપો ને એનું કોઈ એટલું મૂલ્ય નથી, પણ તમે જે નાનામાં નાનો માણસ છે ને બેટા, નાનામાં નાનો માણસ છે, એના જીવનનું જે ધોરણ, એને આપણી સૌરાષ્ટ્રની ભાષામાં કહેવાય રોજી રોટી, એનું ગુજરાન, આજે મધ્યમ વર્ગના લોકો છે, તો એમાં તમે જો એને સારી રીતે અહીંયા લઈ જાઓ અને સારામાં સારું એને પગારનું ધોરણ, એનું સરસ વાતાવરણ જો એને યોગ્ય લાગે ને વિદ્યાર્થી મિત્રો, એટલે સો ટકા તમે એમાં સહભાગી થયા ને સર, અને એના જેવું એક પણ પુણ્ય નથી. અત્યારે મોટા મોટું દાન હોય ને તો કોઈ વ્યક્તિના કામ આપણે કરીએ ને એમાં શું બનવાનું? સહભાગી. શું બનવાનું બેટા? સહભાગી. અને સહભાગી બનવાની તમને શું મળી? તક. અને તમારા જ મિત્રો, તમારા સગા સંબંધી રોજ બરોજ અવારનવાર એકબીજા સાથે રહ્યો, સાથે આવો, સાથે જાઓ, તો મને એટલી ખબર પડે સર કે તમને પણ બેટા એક પ્રકારની ગર્વની શું અનુભવાય? લાગણી. Very good sir. ગર્વની શું બેટા? લાગણી અનુભવાય. યસ કે નો? તમારા સ્કૂલમાં જતા છે ને મિત્રો, એકબીજા સાથે જાઓ, એકબીજા નાસ્તો કરો, તો કેવી સરસ મજાની ગર્વની લાગણી સર અનુભવાય. તો એવી જ રીતે અહીંયા કંપનીમાં મેં એક્ઝામ્પલ આપ્યું છે, આ ધ્યાન આપજો. તમને પેલા અગાઉ મેં સ્પષ્ટતા કરી, એક્ઝામ્પલ તમે કોઈ પણ લઈ શકો. સમજ પડે છે બેટા? ચાલ હવે જે આપણે નેક્સ્ટ વધવાના છે વિદ્યાર્થી મિત્રો, અહીંયા જોજો, સરસ મજાનો ટોપિક લેવાના છે જે તમને બોર્ડની પરીક્ષામાં સાહેબ મોસ્ટ આઈએમપી બે માર્ક્સની અંદર પૂછાવા જઈ રહ્યો છે. એનું આપણે બેટા નામ લખી રહ્યા છીએ, જોતા રહેજો અહીંયા. ચાલો સર, આપણે નામ લખી રહ્યા છીએ waiting list. Very good sir, પ્રતીક્ષા યાદી. Very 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 most I M P વિદ્યાર્થી મિત્રો, બહુ સરસ સમજૂતી. ચાલો અહીંયા લખું છું બેટા, પ્રતીક્ષા યાદી. અત્યાર સુધી બોર્ડમાં છે ને બેટા ભૂકા બોલાઈ દીધા. વારંવાર બોર્ડના સવાલમાં આ સવાલ વારંવાર બોર્ડમાં પૂછાણો છે. એનું નામ છે બેટા વેઇટિંગ લિસ્ટ. અને આ વેઇટિંગ લિસ્ટ બે ગુણમાં હોય હોય ને હોય જ, ફરજિયાત સો એ સો ટકા. એટલે આ પ્રતીક્ષા યાદીમાં આપણે લખીએ બેટા, શું કહેવાય? વેઇટિંગ લિસ્ટ. ચાલો સર, તમે વેઇટિંગ લિસ્ટ બનાવો. હું બનાવું છું સર, જોજો કઈ રીતે બનાવું છું, એક્ઝામ્પલ આપીશ. હા, પણ છે ને વિડીયો અંત સુધી જો, સમજવાનો પ્રયત્ન કર. ન સમજાય તો કોમેન્ટમાં લખ, ફટોફટ લખ, તો તને ખબર પડે. પણ મને એટલી વિશ્વાસ છે સર, ઉદાહરણ સમજે, નકર ઉદાહરણ નો સમજે તો સર એનો કોન્સેપ્ટ સમજાય? કોઈ ટોપિકનો કોન્સેપ્ટ સમજાય નહીં. પણ તમે તો જાણો છો ઇકો અને બીએ આ બે વિષય બેટા થિયરિકલ, પણ આમાં તો જેટલું તમે સમજો ને એટલું ઓછું કહેવાય મારા મતે સાહેબ. કેમ ખબર? કે આપણે સમય મર્યાદાને ધ્યાનમાં રાખીને આ તમારે ને મારે બધાને કામ કરવાનું, લિમિટ આવી જાય છે. બાકી તો આ થિયરી વિષયમાં જેટલું સમજો એટલું ઓછું કહેવાય અત્યારના સમયમાં. કેમ કે આના ઉદાહરણ તમે નો આપો ને સર, એના કરતા પચીસ, વીસ, ત્રીસ એટલા ઉદાહરણ બને. પણ સમયની શું સાહેબ મર્યાદા છે, એટલે હું એટલા આપી ન શકું બેટા. કેમ કે પછી તો આપણે સુઈ જવાનું, આપણે ઊંઘ આવે, આવે કે ન આવે? હા, ભૂખે લાગે ને, એટલા માટે આપણે લિમિટમાં જ કામ કરવાનું. બધા લિમિટમાં. જો કેવા જાગે છે સાહેબ, બધા વિદ્યાર્થી વિડીયો જોવે છે, સરસ મજાનું જોવે છે જો, અને બધા વ્યવસ્થિત એક એક લાઈન સમજવાનો પ્રયત્ન કરે છે, એ મને વિશ્વાસ છે. પણ કેમ કે તને હું બીએમાં શું આપવાનું ફાઇનલ સર, અત્યારે છેલ્લા દસ વર્ષથી મેં ઓનલાઈન એજ્યુકેશન અને સાથે સાથે ઓફલાઈન આ બે એજ્યુકેશનની અંદર મને એટલી ખબર પડી કે સાહેબ તમે મને એટલો સહકાર આપ્યો ને એટલો લગભગ કોઈએ નથી આપ્યો. જેટલા જેટલા સુરત સિટીની જો વાત કરું, અમરોલી હોય, વરાછા હોય, કતારગામ વિસ્તાર હોય, આવા કોઈ પણ વિસ્તારની વાત કરું ને બેટા, તો તમે ખૂબ સપોર્ટ આપ્યો છે. અને આવો ને આવો જો સહકાર આપો તો સર મારી મહેનત રંગ લાવશે. ક્યારે કે તમે મને કોમેન્ટ બોક્સમાં લખશો, તમે બેટા મને સહકાર આપો છો તો મારો જુસ્સો અને ઉત્સાહ તો ઓટોમેટિક સર વધી જશે સો એ સો ટકા. પણ મને વિશ્વાસ છે મારા વિદ્યાર્થી ઉપર. બેટા કોમેન્ટ કરશો કે નહીં કરો? હલો, કોમેન્ટ કરશો કે નહીં કરો? ફટોફટ ખાલી એક નાનકડી કોમેન્ટ કરવાથી આ સાહેબ તમારા માટે સો એ સો ટકા બોર્ડનું પેપર આપવાનું છે સાહેબ.
સો એ સો ટકા પેપર બોર્ડનું આપવાના છે. તો આના સિવાયનું સાહેબ લાભ કયો બીજો હોય? હલો, આના સિવાયનો લાભ ક્યાંય છે જ નહીં. તો વિચાર કરી લે. ચાલ બેટા, હું તને એક એક્ઝામ્પલ આપી દઉં કે સર ભૂતકાળમાં ઘણી બધી કંપનીઓ ચાલે, સર શું આપે? જાહેરાત. હલો, શું આપે બેટા? જાહેરાત. અને એ જાહેરાત આવે એટલે મારા તમારા જેવા, જેમ કે આપણા અલ્પેશ સર, હા અમે બધા છે ને સર એટલું બધું સરસ મજાનું ભણ્યા અને ભણ્યા ને એટલે તમને ભણાવીએ. અમે ભણ્યા તો અત્યારે તમે ભણાવીએ. એટલે લગભગ બેટા છે ને અત્યારે ભરતી બહુ થાય, પણ ભરતીમાં આપણો વારો ક્યારે આવે અને ક્યારે ન આવે એ ન કહી શકાય. એના માટે શું કરવી પડે સાહેબ? મહેનત. હલો, શું કરવી પડે? મહેનત. બેટા તારી પાસે ટાઈમ છે હો. હા, તારી પાસે મહેનત કરવાનો ટાઈમ છે. હવે અમારી પાસે તેટલો છે નહીં, કેમ કે અત્યારે બધું સાથે રાખીને ચાલવું પડે. પણ તારી જે ઉંમર હતી ત્યારે અમારી ઉંમર યારે હતી, પણ સર સમય સંજોગ અને પરિસ્થિતિ. Very good sir. તો અત્યારે બેટા સારી રીતે મમ્મી પપ્પા સપોર્ટ આપે તો મને એટલી ખબર પડે કે આપણે ભણી લેવાય, ખોટા ક્યાંય બાઘા મરાય નહીં. અમુક તો સોસાયટીમાં બાઘા મારે, અમુક તો ટાઈમ પાસ કરે. અને અત્યારે તો સાહેબ મોબાઈલ મોબાઈલ એક આતંકવાદી છે. હા, મોબાઈલ એક આતંકવાદી છે. કેમ? બસ આખો દી મોબાઈલમાં જ પહેર્યા રાખે. સવારમાં અમુક તો પાંચ વાગે સ્ટોરી મૂકે સાહેબ. હલો, પાંચ વાગે સ્ટોરી મૂકે, આવા છોકરાઓ છે. પણ એ સવારમાં પાંચ વાગે એક સવાલ વાંચ્યો હોય તો
કલ્યાણ થઈ જાય.
કલ્યાણ થઈ જાય, પણ એ કરવું જ નથી સર. પછી કે સાહેબ હવે શું કરું, કોલેજ થઈ ગઈ, આ ડિગ્રી પ્રાપ્ત થઈ ગઈ, પણ બેટા એ કેમ નથી થયું? આ મેં તને કીધું ને એટલા માટે. એટલે પહેલેથી શું કરવાની? મહેનત. મહેનત કર એટલે સફળતા મળે, મહેનત વિના કાંઈ ન મળે. સર હું પણ છે ને કોલેજ કરતા કરતા ભણાવતો. આ બધા સાહેબો છે ને સર ભણતા અને ભણાવતા. હલો, ભણતા ને ભણાવતા, એને કહેવાય અનુભવ. અને એ અનુભવથી આખા દુનિયામાં વિશ્વને જીતતા વાર ન લાગે. એટલે હું તને અનુભવ પેલા કહું, આ કંપની જાહેરાત આપે તો કઈ બધાય ન લે. હલો, બધાય ન લે. કેમ? એના માટે જાહેરાત આપે એટલે ઘણી બધી જોજો અરજી, અરજી કેવી આવે બેટા? વધુ. અરજી કેવી આવે? વધુ. અને આ વધુ અરજી આવે અને એમાં પાછા છે ને બેટા એ અરજીની અંદર પસંદ કરવાના કેટલા, એની જરૂરિયાત હોય ને એટલા જ. અરજી તો બહુ આવે. હમણાં જુઓ ને તમે તલાટીની પરીક્ષા બહાર પડી છે, લગભગ સર દોઢ બે લાખ તો ફોર્મ ભરાઈ ગયા. તો આ લોકો સર લેવાના બહુ ઓછા હોય અને ફોર્મ વધારે ભરાય, તો આ અરજી વધી અને અરજીમાં પસંદ કરવાના. અને સર દાખલા તરીકે જુઓ, આ દસ હજાર અરજીઓ આવી અને અરજીમાં પસંદ જરૂરિયાત મુજબ કેટલા કરવાના? પાંચ હજાર. સર તો વૈધા કેટલા? વધારાના. જોજો બેટા, વધારાના કોણ છે સર? ઉમેદવાર. આ વધારાના ઉમેદવારની વાત કરું છું. સર આપણે અરજીમાંથી કેટલાને પસંદ કરવાના? પાંચ હજાર. અરજી કેટલી આવી? દસ હજાર. તો બાકી વધ્યા કેટલા? પાંચ હજાર. આ વધારાની એક આપણે શું બેટા યાદી જે પણ શું કરશું તૈયાર, એ કેટલા વધ્યા સાહેબ? પાંચ હજાર. અને આ પાંચ હજાર વધ્યા ને એને કહેવાય વેઇટિંગ લિસ્ટ. જોજો, જાહેરાત આપી, અરજી કેવી આવી? વધારે, જરૂર કરતા વધારે આવી. જરૂરિયાત મુજબના જ ઉમેદવારને આપણે પસંદ કરવાના. તો વૈધા કેટલા? પાંચ હજાર. અને આ પાંચ હજાર બેટા છે ને એને ભવિષ્યમાં ક્યાં બેટા? ભવિષ્યમાં શેમાં લેવાય સાહેબ? ઉપયોગમાં લેવાય. અને બેટા વારંવાર જોજો, ભરતીની પ્રક્રિયા કંપનીને ક્યારે કરવી પડે નહીં. હા, ઘણા બધા એમ કે સાહેબ ભરતી પછી કરવી પડે. આ પ્રક્રિયા કરવાની બેટા જરૂર નથી, કરવાની જ નથી. કેમ કે તમારું વેઇટિંગ લિસ્ટ કેટલા હજાર? પાંચ હજાર તો છે. પણ અત્યારનો સમય કયો ચાલે બેટા? વર્તમાન. આ વર્તમાન સમય છે એમાં જગ્યા અને સાહેબ શું ક્રમ, જગ્યા અને ક્રમ એ અનુસાર જ બેટા શું થાય? ભરતી. તો મોસ્ટ આઈએમપી સવાલ છે, કેટલા ગુણમાં બેટા પૂછાય? વિભાગ સીમાં બે ગુણ. કેટલા ગુણ? બે ગુણ, યાદ રાખજે. ચાલો છેલ્લો ટોપિક આપણે લઈ લઈ. હવે ઘણા બધા વિદ્યાર્થીને ભૂખ લાગી હશે. ઓકે, ચાલો આપણે ફટોફટ કામ કરીએ. બઢતી સાથે શું કરવાની? બદલી. વેરી ગુડ સર, એક સાથે તમે બે લાવ્યા. પેલા એક એક લાવતા હતા, હવે બે લાવ્યા. કેમ? આની અંદર વિદ્યાર્થી મિત્રો તમારું સંચાલક શું જોવે? જ્ઞાન. તમારો શું જોવે બેટા? અનુભવ. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો તમારી કામ કરવાની સારામાં સારી શું હોય બેટા? ક્ષમતા. આ બધું જોવે અને પછી ભાઈ તને એવું મન પસંદ બેટા શું આપે? શહેર. અને પાછું તારું ગામ, ગામ એટલે વતન, એની નજીક જ. કેવું સાહેબ હારું? એની સાથે તને બઢતી સાથે શું મળી ગઈ? બદલી. અને ઈ બદલી મળે એટલે તારો જુસ્સો અને ઉત્સાહ ઘટે કે વધે સાહેબ?
હા, જુસ્સો અને ઉત્સાહ વધે. તો વિદ્યાર્થી મિત્રો, આ છે આંતરિક પ્રાપ્તિ સ્થાન. બહુ સરળ છે. એકવાર ખાલી તમે વિડિયાને જોઈ લેશો એટલે વાંધો નહીં આવે, કેમ કે હેલા હેલા પ્રાપ્તિ સ્થાન કયા? આંતરિક. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ લેક્ચરમાં જે તારી બોર્ડની પરીક્ષામાં પાંચ ગુણનો બીજો સવાલ જે પૂછાવાનો છે એ હું લઈને આવવાનો છું સો એ સો ટકા. સર, તો આ સવાલ પૂછાવાનો? હા, સો ટકા પૂછાવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ આપણે પણ કોમેન્ટ છે ને બેટા, ઢગલા બંધ કરી આપો. જેટલી તમે કોમેન્ટ લાઈક વિડીયામાં કરશો ને એવું મને નેક્સ્ટ વિડીયાની અંદર જોરદાર હું તમારા માટે IMP સવાલ લઈને આવીશ. તો વિદ્યાર્થી મિત્રો, વિદાય લઉં છું. જય શ્રી કૃષ્ણ. તમામ વિદ્યાર્થી મિત્રો, લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ઓકે, ભારત માતા કી જય.